હું જમ્બો મેઠો છે, હું જમ્બો મેઠો છે લે, જોરદાર ભાવ છે. હું વર્ષે ને વર્ષે હું તો હોય ખાઉં છું. તારા ખાવા હોય તો વેની લેજે. હા, કેટલી મજા આવે ઘરે ઘરે મધ જેવો છે, હાથ કરજો. વેની લે, વેની લે, વેની લે. આ તો મારે રોજ ખાવા જોવે છે. આ તો અમુક સીઝન સીઝનમાં નહીં આવતા ને તે નહીં મજા આવતી મને. ના, એટલો વેલી લીધો તો જતો રહે. આટલો તો મારે વેનવા શું છે, જતો રહે, આવતો નહીં બીજી વખત. બહુ મજા આવે છે હું જમ્બો ખાવાની.
માની શોખન એક ગરમી પડી, એક ગરમી પડી ના પૂછે વાત, જોરદાર ગરમી પડી. હા ભાઈ, ઠંડાકમાં તો આમ છો હું ફૂલના ભારા જેવો હતો અને અત્યારે હોત પડતા પડતા જોજે તો અને લાકડાની ભારી હોય એવું થઈ ગયું. હું હું જાતે હા વારે આમ ફૂલના ભારા જેવો હતો અને આટલું વળી સોય લોય કે તે બેહવા શું સરસ થાય છે તાને, હું મસ્ત મજા આવી જાય છે સોય લતાના.
ના ના બરોબર છે. આ તારો બાય હુક્કા બાવળિયા જેવો હતો તો બાવળિયા વાયા લઈને ગયો છે તને ત્યાં રસ્તામાં પડ્યો ને પાથરો રે ચોવીસ કલાક.
સોમાય મજા નહીં આવી યાર. પેલા તો મોન આલીને બોલવાનું શીખી યાર.
આમાં તો મજા લેવાની, પણ રસ્તો ઉઘાડો કઈ પેલ બાદ ઝાકા આ જગ્યા કેટલી સાસ હોય ચેલો છે એ બાદ પડતો હોય તો
મારા ઘરે ખાલી બાવળીઓ છે તે હું ગમે તે બેહું, એમાં હું જતા મારા.
આ બાવળિયો જ કાપીને મારે પેલો એ કરવો પડશે, તારે કોમમાં આવે હુકાય તાને.
અડી જોજે, અડી જોજે અને હરખું હરખું બોલજે પાછો.
આ આ આ જોજે આ આયા કોટા આનો બાય રસ્તામાં કોટા નાખતો તો ને આ કોટા નાખવા માંડ્યો છે.
પેહજો અડધો પેહ યાર, તું એ આખો પેહજો આ તો
આજે આખો લાય પ્યારું
એટલે યાર સોમાં મજા નહીં આવે યાર, પાછો મજા નહીં આવે યાર.
આ ખાટલા બાટલા લઈ લેજે,
તાને હું
લે મદદ કરાવ બાવળે પસારી લે.
ઈ કોઈ તારા બાને નહીં હાલે ખાટલા તે ભાગવા આવ્યો
એ ભંગારમાં સો સો રૂપિયા આવશે તે મારા કાયમ માટે ઝઘડો મટી જાય રસ્તાનો.
તે પૈસા તારે તું ભંગાર વેચી પૂરું કરતો હોય તો કે મારે એવા દાડા નહીં ભંગાર વેચવાના. મેં તો આલ્યું છે દોલત ચોરસ તાને પાછું હોય તને યાર જવું હોય તો સુખ શાંતિ જવાનું મારે ના કર.
અલ્યા પણ ખાટલા હોય ને કે પાથરાય નહીં તું. આ ખાટલા બાટલા લઈ લેજે, રસ્તો કાયદેસર પંચાયત નો છે. આ જોઈ લે ઘર મારો સીધું જ આવે છે ઘર.
હાનું
આ ઘર રસ્તા પર જ છે, જોઈ લે. આ રસ્તો તો જાય છે
આ તો તારે જવાનો આ તો રસ્તો નહીં યાર, તમારો તો આમ છે કાયદેસર નો. આ તો રાતે કૂતરો બલાડો હેડવાનો રસ્તો છે.
એટલે તું એ ભેગો આવી ગયો કૂતરો બોલે ભેગો નહીં.
આ રસ્તો હું તો હું રસ્તામાં નહીં જતો, રસ્તો તો તું આવ્યો એ તો હું આ સોયલો ભાઈ નો બેહવાયો છું.
આ રસ્તામાં નહીં તને ચોકન જા, ખાટલા ચોકન તારા ડોરા ફૂટે તારા એમ કે કે વેઠાતું નહીં કોઈ હેડ એટલે.
તારા ડોરા ફૂટે છો માં યાર, મજા નહીં આવે યાર.
ના ના
મારા કરતા તો ડોરા તારા મોટા છે, સવા દે છો માં યાર.
ચોવીસ કલાક પડે પાછો આમાં ખાટલા બાટલા નાખતો નહીં ને કે પંચાયતમાં જઈને અરજી કરી દે તો ઘરે પડી જાય, જેસીબી આવશે તો.
જા જા જા.
આ ઈ પંચાયતની મોટી માં થઈને હોય કને.
વધારે વધારે ડાયપણ કરે છે. રવા દે રવા દે, તારો બાએ બાવળિયા વાઈન જો તું એ બાવળિયા વાઈન બે.
જો મારું પેલા તો મોન આલીને બોલવાનું યાર.
આ આ કોટા જ વાયા છે એટલા ચો લેબરો દેખાય છે.
એટલે તારે રોજ દાંતન ભાગવા થાય કોઈ કોઈ કન નહીં.
હું તો બ્રશ કરું છું અત્યારે, સરકારને નહીં કાઢ્યું કોલગેટ,
તારો બાઈ હિંમત કરતો તો મઈ મી હોય લેબડા બધા કાપી ગાલે ઓય થઈને આ જાય ને ઓય થઈને દાંતન ભાગતો જાય ને પાછો ઘેરે લેતો જાય.
એમાં બાવળિયા વાયા. આ બાવળિયાના કોટા પર એટલે પબ્લિક ને અડાય નહીં હોય કારણ કે રસ્તો ગહાય નહીં મારો કે
ઈ માં ઈ એટલે તારી એ દોને તાર બા જેવી થઈ ગઈ કવાય છો લેબડા વાયા છે તો હું દાંતન ભાગું પણ ભાજી જા બધા દાંતન ભાજી જા
એ તું થાય કોટો વાળો. એટલે કોટો જેવું બોલે છે ને તો જીભમાં વાગે થોડા.
જા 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 જે તું હોય ત્યાં મગજ મારી તાપનો તવો કરે છે. હા હે ડ્રાઈવર રસ્તો પંચાયત નું છે ને ફલાણું છે ને ઢેકનું છે ને બધું કરવા હે ડ્રાઈવર કને તાને હું મગજ મારી આપણને ગમવાની પાછી. હા તો જતો કરે છે. બીજી વખત આટલી ટણી કરે ને તો કન બરાબર નો આડો પાઈને ફોડી ગાલું ઠું ઠું હે તાનું વળી કોકના ઘેર ઘર થઈને જવાનું દાદાગીરી કરે ચાલતું હે આવું ના ચાલુ તો જો લે અલ્પા.
હા
અલે ઈકન શું કરે છે પેલો સોમો આઈકન હાલ છે એટલી દાદાગીરી કરીને જો છો કને તો તું તાના તું શું કન હાલ તારે તન તને અવાજ નહીં આવતો?
જો હું
પેલ બાદ કોમ કરતો તો.
હું કામ કર્યું?
હા, એ પેલ બાદ પેલા ટેકા ને બધું હતું એ સાઈડમાં મેં લે ઈ.
હા હોશ કરી બધું સાબા બનાવી છે?
તાને ના એ બનાયા જીતો.
તો તારી માએ તારા દાદાને ઘેર જતી રહી છે, તારનો તો ચા પીવાનો જબ્બર તકલીફ પડે છે. લે દોર ચાકોટ લઈ આવીને ચા બનાવે, દૂધ લેતા આવજે અને મસ્ત ચા બનાવજે પાછો. આમ ઊંટના દૂધના જે ઊંટના દૂધની ચા બની હોય ને એવો ચા બનાવજે.
હાલ લેવાનો હું લેતા આવું દૂધ ને.
અને ખબર આદુ ને ઇલાયચી ને પેલા ગગન કોઠે કો કેવાય આદુ ના એ બધું નાખીને હુકું આદુ હુંટ હુંટ હા એ બધું ભેગું મિક્સ કરીને લઈને ચા બનાવજે જોરદાર.
ઊંટ.
હું કીધું?
એ હા.
એ હાર ફટોફટ ચા બનાવું ને પીવું તા ને મજા આવે. સોમાઈ તા મગજ બગાડી નાખી શાપ મારીને ચા પીધી નતો તો હાલ ઊંઘીને ઉઠ્યો તો તા ના આનું ઠેલામાં નું ઠેલામાં તો હું બોલીને જો હું નહીં.
આ પેલો બે બે કાર મોટો કાર મોટો આ પેલો રંજુભાઈ એને કેટલી વખત કહેવાનું ખાટલા જટાવતો ને ખાટલા જટાવતો ને રસ્તા વચ્ચે વચ પડ્યો ને પાથર્યો રહે છે તોય જગ્યા નહીં મળતી. ના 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 આ ઘર તોની બધી ઈકન પડી રહેતો હોય તો. હવે પેલો છોકરો જો જો ચાબા બનાય કે ના બનાય, ખેતરમાં જઈને આવ્યો હાલ. એટલે જો જો આકાશ, એ આકાશ આટલામાં ચોય દેખાતો નહીં. આ ગોમમાં રખડવાના આવી ગયો છે પેલા છોકરાના વાદે. ના ના અલે હોટ હોટ આ પેલા રંજુભાઈ પાડો છે ઈકન જો કલે જોલે પેલો બોધ્યો તો બંગલો તોની બોધે એ જોવા ને ખાટલા હારા પાથર્યા છે રસ્તા વચ્ચે ઈકન જો. હોટ હોટ તારી આ હે ના ના આ ઘેર ના જઈને પડી પેલા ખાટલામાં પડ્યો પાથર્યો રહી રસ્તામાં. ઓય સોમભાના ઘેર બારી ગયો છે રોટલા. ના ના પાડ્યો છે એને ને. આમાં આવા દે, મારે ચા પીવી છે તે આવો તો ગલ્લા મોકલું દૂધ લેવા.
અલે અલ્પા તો જાય
ગલ્લ
દૂધ લેતા ને મારું યાર.
ના લાવે ચોમ ભાઈ યાર, દૂધ ના લાવું યાર.
અલે હું ના પાડે તો દૂધની થેલી લેતા કે નહીં વજન લાગે તને?
તમારા છોકરાને પેલો સાઈ વન મોકલો કે
પણ નહીં આકાશિયો ઘેર હાલ ખેતરમાં ત્યાં આવી ને ટવકા પાડીને બે કીધું હોય તો દૂધ લેતા આવે ને ચા મેકા.
ના મેર આવી યાર ચોમ ભાઈ યાર, નોકર ના હું યાર તમારો.
એટલે એક ટોપા હાટે કોઈ નોકર ના થઈ જાય. લેતા જે લેજે, લે પૈસા આપું.
એટલે ના લાવું એ પૈસા તમારે કન રાખો હજી, તમે લાવ મેલ દે અને જઈને લઈ આવો જાતે જઈને.
અલે એના બાપમાં અનામય સંસ્કાર જ નહીં આપું. તા બાપ એવા બેટા વરે એવા ટેટા કોઈ ફેન નહીં લાગતો. બાપ કરતા બે પાવડા વધારે વાળા ચાલ્યો. લેતા કે દૂધ લેતા જાય નહીં દુબળો પડી જાય.
કોઈ ના લાવે યાર ચોમ ભાઈ યાર, ખોટી વાત નહીં કરવાની યાર, નકમન મજા નહીં આવી યાર.
હા ને કરવાનું કર, ને કરવાનું કરવાથી અને ને કરવાથી રસ્તામાં પાછો.
અલ્યા મારી માની જોગન પેલું જોમ્બો હવે અને મને જવું પડશે ઈકન.
જમો ખાવા આવ્યો લે
ઉવ્વ લે
વેન
લે આ જોમ્બો તો બહુ પડે છે લે.
લો આવે છે તું વેની જાય લે લાગે એવું મને. તું દોડી દોડી વેની ઉપર ના પાડતો મારશે પેલા છે. હું સોનો મોનો વેનવા આવ્યો છું.
ના મારે તું વેન વાન કરે, વેન વાન કરે.
લે આ જમ્બો તો જો ખાસો બધો ઢગલો કર્યો તમે એ. આટલો જમ્બો નતો મારો. ઓનું કોમ લાગે છે. લે લે તું ગદરી ગાલી જમ્બો એટલા ગયો તો તને મારો ના મારે એટલો બધો નતો.
અલે આ જોમ્બો તો ગયો લે વાહી લે. આવ કર્યું લેતી.
મીને કર્યું તારો જમ્બો.
તોય આવજો તું.
ઉડેવાનું ઉભરાજી દે.
તું મારો જોમ્બો લેવા દે.
તું જોમ તી જોમ્બો મારો ભાઈ ના જો. જા તાર કાકાને જઈને કે દે જા.
તું તું આડ્યો મારો તો.
જોમ્બો તું અડ્યો. તાર કાકાને જઈને કે દે છે જા. મારી માની જોગન મારા હરીસો જોમ્બો આવે ને એલો શ્યાપ માન પીલીને રદરો કરી નાખ્યો. પેલો ઘેર જો છે તે ઘેર જઈને ચોમભાન કે દે તો મારી પથારી ફેવરી નાખજે. ઓમ ફરી મને ઓઠ થઈને જતો રહે પાછળ થઈ.
અલે આ ચમ રોતો રોતો આવ્યો લે?
આ પેલા છે ને પેલા આ રણજુબાનો અલ્પો, એને મને માર્યો તો પાટણ પાટ.
હા ના હોય ચમ લે?
હમ એ મારો જમ્બો ઢગલો કરેલો બધા ખાઈ ગયો રહ્યો આઈને.
અલે પણ હું લેવા જાય છે કે જોમ્બો ખાવા અને તો જોઈ રહ્યો.
હમ તે મને ખબર નથી, પાછળથી આઈને ખાઈ ગયો.
અલે હમણાં હાલ તો મારા રસ્તાના કરીને બોલવાનું થઈ જાય રંજુભાઈ ના અંગાથી.
એ ઓય કા દોડીને ઘેર ના ગયો રહ્યો મારી.
લે હેડ જે. આજ તો એની વાલે લે એલો બાપના દીકરાની બેની ઓખમાં તો ઘરે ઘરે જવા છે રે.
દુશ્મન સે લડેંગે કડક ચા પીએંગે હમકો સે મેલા. અલે તું દૂધ ને આદુ ને ઊંટ ને ઉલ્યા મોકલ્યો તો તે લાયો આમ ઓય થઈને મોકલ્યો તું, આમ થઈને છો આવ્યો તું?
બંધ થઈ ગયા ગલ્લા.
અત્યારે કોઈ ના બંધ કર, ગલ્લા ખુલ્લા હોય.
ટાઈમ થઈ ગયો ગલ્લા બંધ થવાનો.
અલે હજી તો વાર છે ગલ્લા બંધ થવાનો. ચા પીવાની થાય છે, કોઈ ખબર પડે છે તને? કઈ ખબર પડે છે?
એટલે ગલ્લા જ્યો હોય તો દૂધ લાવવાના. ગલ્લા જ્યો છે પેલા પૂછો તો.
જો જો આખો કર્યું શેમ હું થયું?
અલ્પા શું કરીને આવ્યો બેટા? હા તને કોક કરીને આવ્યો છે ને કે?
કોઈ નહીં, શું કરે?
મારીને આવ્યો. અરે મને મારી એના જંબા જેવું ધૂન ધૂલેન મારો શાપ જંબો ખાઈ ગયો.
ના હોય ક્યાંથી લે?
તાને પાટણ પાટણ માર્યો તો મને.
ચમ આડો તો લે?
હા છોકરાના હાથ ચમ ઉપાડે તે?
ના યાર યાર જોમભા.
એ શું ભાઈ યાર?
હાથ હાચું બોલજે, હાચું બોલ, હાચું બોલ,
દોડે દોડે જંબોના ફરતા દોડે દોડે માર્યો મને.
અને યાર છો ભા મારા ના યાર, કોઈ ખબર પડે છે તમને?
હાચું. આ અલ્યા
આડ્યો આડ્યો મને મારીને આવ્યો.
એ
આ આ ઓના ઓના સાઈડમાં નાખો છે.
આડ્યો
શા માટે
એ શોમાં મજાની આવી યાર.
શા માટે તો?
અય યાર નહીં આડું યાર જોમભા.
હા જોમ્બો બારે ના
આડ્યો મને મારીને આવ્યો તો.
તું નમાન મોન મારું તને.
અટકો ખાલી ખાલી ઓગરી અડાજે.
એ જોમભા મજા નહીં આવે યાર.
ઓય બે બે આકાશ ધોકો લેતા આજે હાથમાં આયા છો ને.
અડી જો, તમને ખબર પડે. અડી જોજો, અડી જોજો, અડી જોજો.
લ્યો નડી,
હાડી જો
લ્યો આમ હોર પડી જાય પાછળ હોર.
માંડ્યો તો લે છોકરા. હા,
હું પાછળ ફર
યાર શોભા વાત છે યાર, ખોટું બા મગજ
તા મારો છોકરો ખાઈ ગયો તો હું શું કરું? તા મને વાગ્યું તો તમે ઓલા વચ્ચે આવો છો.
આ મળે મળે. હા હા ના
સંસ્કાર આલે છે લે છોકરા. હા, હમણાં તું વચ્ચે હોય કન પેલું એ કરતું તું રસ્તા બાબતે. હા,
અલી યાર સોમભા મેલ દે યાર માર કાકાની યાર.
મજા નહીં આવે યાર.
બે બે ઓછા નહીં, બે બે ઓછા, બે બે ઓછા નહીં.
હો
મા આ મને
હા,
શું
મારે
માર લે
ભાઈ યાર
તો અને
આકાશ.
મજા ના આવે યાર. જો શું
અને મને મારે તું,
એ
મજા નહીં આવે.
મજા જ લેવી, લ્યો મજા જ લેવી. શું કરું?
મજા લઈ
મને મને મારે તું તું અડ્યો તો લે મને.
મજા લઈ છે તમને?
ઓ તારી
હા મજા.
તું મને ઉલેવા અડ્યો તો
અરે શોમા શોમા,
દબાય તો લે આકાશ
આકાશ પર દબા દબા તું તાર
અરે અલ્પા,
દબા.
અરે પેલી ગાડી.
અલી યાર સોમભા મજા નહીં આવે યાર.
ઓ તો હું પકડું છું ઈ નતા હવે મારો કોને બહુ શોખ હતો ગમબો ખાવાનો.
થઈ જા.
અરે એ એ છોડ દે લે. એ શોમા પકડ.
છોડ દે, છોડ દે.
આ તારું શિવ લઈ જતો ને મજા નહીં આવે યાર.
નકાઉ કરે એટલે સંસ્કાર તારા છોકરા ના હાથ ઉપાડ નહીં ખબર પડતી.
હમણાં ફોડી ગાલે એવા કના.
જોમ્બો ખાવા તો ઉપરથી પાડી ના ખાય.
ઈ તારા બાને આ તો જમ્બો આ તો એ તો ઉગેલો તો
તારા બાને વાળે છે એ તો પેલા ડાયા બાના જોમ્બા છે.
એ ડા આબા કઈ જ્યાં છે મને કરતા માર ખાવા ખાજો, કોઈ બીજો ના આડવા દેતા.
લાવજે કાગળ લાય,
હાનું
અલી યાર વાને લઈને આવ્યો તો ફોન છો જોમ્બો પીલી નાખી યાર.
સિક્કો મારી લેજે. અમે તું કોઈ ઓછો નહીં, ઓછો નહીં.
જમબો તો તી બધો મારો લઈને પીલી ગાલ્યો.
હમણાં દૂધની થેલી મંગાવી, મૂકી કીધું દૂધની થેલી લેતા આવજે. તે જોર આવ્યું ટોપું કરતા એટલું.
તમારા માટે થોડું મોટું કઈ થતા મોકના ભાવ ને યાર ઘઉં ખવડાય ને તાને દૂધ લાવા.
ગોમમાં આવો ને આવો વ્યવહાર રાખે તો આપું તો તૂટી જઈએ, રવા દે ના કરતા.
કમ્પ્લીટ હવે વાળી યાર સોંપા
અને કરા સોમભાના ઘર આગળ થઈને કરતા ને કરવા દઉં.
નેકરે રસ્તો શીખે તો કોઈ.
અને આ રસ્તો નહીં
આ તો આ આ તમારા માટે રસ્તો નહીં, આ તો બલેરા કૂતરાનો રસ્તો છે.
ટકાના માટે છે, તેમાં ભેગો તું જ આવી ગયો ને.
એ તો હું તો ઊંઘું છું તોય લા કોઈ એવું ના હોય.
બાલે કૂત બાલે કૂતરો હેડ છે તું ઊંઘી રહે છે બાલે કૂતરાના પટા.
મગજ મારી યાર કરવાની ને ખોટી બસ યાર, પણ મગજ ગરમ થાય અમાર તો પેલું મગજ છે.
તે ચૂલા પર મેકી દે, હું શાક વઘાર દઉં.
જજો યાર ખોટું પાછું તું તું બોલ્યા વગર પાછું હું જા ફોટા કરી નહીં રહું.
હાલ્યો જા ફોટો.
કઈ દે કી લે આ તારે બાને કઈ દે લે.
જા. આ આ હાલ હાલ કોઈ તને દબાયું તે ઊભું નતું થઈ શકતું
હું કઈ દઉં
એ સોમભાઈ યાર મજા નહીં આવે યાર.
ખાટલામાંથી.
તમે ઓને સમજાઈ દો.
એ વાન મજા ઘરે ઘરે હે ને મજા લેવી છે લેવા.
હા હા એ એ
ઓને સમજાઈ દો.
અમે મજા આલું.
એ મજા નહીં આવી યાર. શું યાર મજા નહીં આવે છે. હમ હમ
હા, હજી તો હજી તો ખાધા બાકી નહીં, બાકી રહી ગયું.
તું વચ્ચે હું લેવા જાય છે?
હે?
આ ઈવાની બેની લડાઈમાં તું લેવા વચ્ચે જાય છે?
યાર.
આ સોમાના તાકાત બાપા.
જબ્બર તાકાત આવી ગઈ છે બે બે જણો.
આવો આમાં તમને ખબર પડે સોમબાના ઘર આગળ. તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.